જય સ્વયંભૂ કહે છે કે તારો સંગ કોઈની સાથે નથી. હે માનવ, તું સ્વયં શુદ્ધ છે, તારે શું ત્યાગવાની ઈચ્છા છે? માત્ર તું દેહનો મોહ ત્યાગ અને લય મોક્ષની પ્રાપ્તિ કર. જે આ સૃષ્ટિમાં તું જે ત્યાગવાની ઈચ્છા કરે છે તે તો આમય નશ્વર છે, નાશવંત છે. તો માત્ર તું દેહ ભીતરથી મોહ ત્યાગ કર અને લય મોક્ષને પ્રાપ્ત કર. ત્યાગ અને ગ્રહણ એ ભ્રાંતિનું કારણ એ છે કે માનવ શરીરને જ મહત્વ આપે છે, સ્વયંને નહીં, આત્માને નહીં. જો સ્વયંને જાણે એટલે આત્માને અનુભવે તો તે શરીરને મહત્વ ન આપે, કારણ કે આ દેહ સંગી નથી, તે રહેવાવાળું નથી. સગા સંબંધી, ભાઈ, પત્ની, પુત્ર, સ્નેહજન, મિત્ર, આ કોઈ તારા સંગી નથી. તું માત્ર નિસંગ છો, તું માત્ર આત્મવત શુદ્ધ છો. અહીંયા તારું કોઈ સંગી છે જ નહીં, કોઈ છે નહીં, તો શું ત્યાગવાનું છે? જો તારે ત્યાગવું જ હોય તો આ દેહનો મોહ ત્યાગી દે, તો તું આત્મા સાક્ષાત્કાર પામી અને મોક્ષની પ્રાપ્તિ કરી શકીશ. અને સ્વયંને જાણે છે તે કહે છે કે હું આકાશવત અનંત છું. આ જગત ઘટની ભ્રાંતિ પ્રાકૃતિક છે એમ મને એવું એને જ્ઞાન છે કે નથી એનો ત્યાગ, નથી એનું ગ્રહણ, નથી વિલય. જ્યારે જ્ઞાનીને સ્વયં આત્મા છે એવું ભાન થાય છે ત્યારે તેની પ્રકૃતિ ચમત્કારિક પરિવર્તનનો અનુભવ થાય છે. એ સાકાર હોવા છતાં પણ તે પોતાના આકારથી વિસ્મૃત થઈ જાય છે. શરીર હોવા છતાં તેને શરીરનું ભાન હોતું નથી. ઇન્દ્રિયો હોવા છતાં તે ઇન્દ્રિયોમાં લેપાતો નથી. આવી શૂન્ય અવસ્થા તેને સમાધિસ્થ કરી દેશે. આવો માનવ સ્વયં છે એટલે બ્રહ્મથી ભિન્ન નથી, એ તો બ્રહ્મલીન બની અને સ્વયં બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. આ જ અનુભવ તે માનવને શારીરિક અને ઇન્દ્રિયો વ્યામોહથી મુક્ત કરે છે. આવો જે આત્મજ્ઞાની છે તેને સમસ્ત ભ્રાંતિઓનો ક્ષય થઈ જાય છે અને પછી તેને આત્મજ્ઞાન પછી તેને કોઈ લક્ષ્ય રહેતો નથી. સીમિતમાંથી નીકળી અને તે સીમાહીન બની જાય છે અને તેને અનંત તક જોવાની યોગ્યતા સિદ્ધ કરી લેશે. એને અનુભવ થાય છે, મેં અનંતમાં વ્યાપ્ત છું અને પરમાત્મામાં મળી જાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.